મમ્મી, એટલે ટેન્શનમાં ચમ હે?
તાર પપ્પાને ત્રણ કલાકથી બજારમાં શાકભાજી લેવા મોકલ્યા, હજી પાછા નહીં આયા.
ગુડીમાં ટેન્શન શું લે હે? દાળ ભાત બનાવી દે.
તને ખાવાની પડી હે? તાર બાપ ત્રણ કલાકથી ઘરે પાછો નહીં આવ્યો, એની ચિંતા તને નહીં થતી? હા બ્રો ને, આ વખતે હું દિવાળી વેકેશનમાં જઈને તો મારા મમ્મી ધામણામાં ગાય આપવાનું કહેતા હતા.
હા બોલ. હે ભગવાન, તાર મમ્મીને કહી દેજે કે આ પહેલા જે ભેંસ આપી છે ને એ જ નહીં હચવાતી, હવે ગાય ચા હાચવું
હું તમને ભેંસ જેવી લાગુ?
તો એમાં કમાઈ નહીં કઈ તું. હાય હાય, ઘરે કોઈ મહેમાન આવ્યા હતા શું?
હા, મારી નાની બેન જલપાની સગાઈ નક્કી કરીને તો મારા મમ્મી પપ્પાની આમંત્રણ આપવા આવ્યા હતા.
એટલે નક્કી કરી નાખ્યું એમ ને? મને પૂછ્યું નહીં.
એવું કઈ ના હોય, હવે જલપાને જ્યાં ગમ્યું ત્યાં કર્યું.
હા ભાઈ હા, હવે તો તમે બધા બાના જ કાઢવાના ને છોકરીના નામના.
અને તમને કહું, જમાઈનો સ્વભાવ એ બહુ મસ્ત હે અને એના મા બાપની ગામમાં ઇજ્જતે બહુ હે.
એટલે તારું કહેવાનું શું છે કે મારા કાકાનો સ્વભાવ સારો નહીં કે એના છોકરાનો સ્વભાવ સારો નહીં, અને મારા ખાનદાન તો જાણે ગામમાં ઇજ્જત જ નહીં. જલપાને તો આ ઘરમાં આવું જ તું, પણ મને પહેલેથી ખબર હતી કે તારી માના જ પગ વાંકા હે.
અરે આવું શું કામ બોલો? મારી મમ્મીનો એમાં શું વાંક બચારીનો?
હવે તારી માં બચારી નહીં, મારા મોઢે તું બોલાવરાઈશ નહીં ને તો હું ચોપડો ખોલીશ ને તો તું સાંભળી નહીં કે મારા કાકાનો છોકરો દેખાવડો નતો, ભણેલો ગણેલો નતો, અમારી જોડે સારી સંપત્તિ નહીં, પણ તારી માના જ પગ પહેલે વાંકા હતા. છોકરીને તો મારો ભાઈ ગમતો જ તો પહેલે, પણ મને ખબર જ હતી કે તારી ડોસી રહી ને એ સંબંધ નહીં જ થવા દે.
અરે એવું કઈ નહીં યાર, જો મારી મમ્મીને એવું કઈ હોય કે છોકરો ભણેલો ગણેલો ઓછો હોય, દેખાવડો ઓછો હોય, તો મને આ ઘરમાં શું કામ આપત?
એટલે તારું કહેવાનું એમ હે કે હું અપરના કાર્ય હું એમ?
એ ભગવાન, હું તમને એવું કહેતી નહીં, હું તમને ઉદાહરણ આપું છું કે જો એવું હોત ને તો મને શું કામ આપત આ ઘરમાં? હશે હવે યાર, જવા દો ને બધું.
હવે જવા જ દેવાનું હું બધું.
તો હું બેગ તૈયાર કરું ને.
તારે જવું હોય તો જજે, હું તને કહી દઉં છું. હું ચઈ આવવાનો નહીં, કારણ કે મને કંઈ પૂછ્યું નહીં. અને તને ચોખ્ખી વાત કહી દઉં છું કે કવરની અંદર સો રૂપિયા પૂરીને જ આપજે. આપણે કઈ હરક પદુડા થઈને વેટા બેટા આપવાના થતા નહીં. ઘરનો મોટો જમાઈ હું, એકવાર તો પૂછવાની ફરજ બનતી હતી કે નહીં એમની? અને મને પૂછ્યો હોત ને તો એમને બીક હતી કે મને તો ખબર પડી જાહે. આપણે ચઈ હવે આ સગાઈ તો ઠીક છે, એના લગ્નમાં આવવાનું થતું નહીં, હું તો રીહીને જ રહેવાનો. હવે
આમ જો તો ખરા, જેટલું પેટ વધ્યું હે, હવારમાં સાયકલ ચલાવવા જતા હોય તો
હું ચઈ સાયકલ બાયકલ ચલાવવા જવાનો નહીં.
ચમ ચમ નહીં જવાના?
અરે હું એક વખત સાયકલ ચલાવવા ગયો ને એમાં તો આખું ગામ પૂછવા માંડ્યું કે સાપા નાખવાનું ચાલુ કર્યું શું? પેટ વચ્ચે ચાલશે, આવું ના કેવું જોઈએ કોઈ. તારો એક સવાલ પૂછું, તારા માટે તારી બેન શું છે
હા પૂછો. અરે મારા માટે મારી બેન મારો જીવ હે.
અને હું
અરે તમે તો મારા પતિદેવ હો.
અને તું મારા માટે શું કરી શકે?
અરે ગાંડા, તમારા માટે તો હું મારો જી.
બોલ ને બોલ ને, થોડા કોલર રહી ગયું હે.
આ શું કરે તું?
કાચ સાફ કરું, પણ એમાં મારું મોઢું નહીં સારું દેખાતું.
પણ ઘડીએ વળીએ? હે ભગવાન, કાચ તો સાફ જ છે, તારા ડાચામાં પ્રોબ્લેમ છે. મૂકી દે.
આ મુઠો નલા ચાના પડ્યા રહો, રજા દિવસ હોય એટલે મોડા સુધી પડ્યું રહેવાનું હોય.
અલ્યા મારા બાપ આજ રજા હે, શાંતિ હુવા તો દે.
પણ મારે કઈ કામ ના હોય?
અલ્યા મારા બાપ રજાના દિવસે તો હુઈ જવાનું હોય કે નહીં?
ઉભા થાવ સાના માના નકરા વળી.
આજ તો આની પત્તર ઠોકી નાખું જો તું. આમ જો પારુલ, એક પત્નીએ રજાના દિવસે પતિને વહેલો ઉઠાડતા પતિએ બાજુમાં પડેલો પાણીનો બાટલો છૂટો મારતા પત્નીના માથામાં આવ્યા બે ટાંકા.
આ લે લે, આ સમાચાર પણ સાંભળવા જેવા હે. રજાના દિવસે પતિ સમયસર ના ઉઠતા પત્નીએ પોતાના પતિને ચાર દિવસ સુધી રૂમમાં પૂરી દીધો.
આમ જો પારુલ, હે આ ન્યૂઝ જોતું. રજાના દિવસે વહેલા જાગેલા પતિને પત્નીએ સરસ મજાની આદુ મસાલાવાળી ચા ના પીવડાવતા પતિએ પત્નીના મોઢા પર એ જ ગરમ ચા રેડી.
હાય હાય, આ સમાચાર તો સાંભળો. પતિએ પત્નીના હાથની બનાવેલી ચા પીતા મોઢું મચકોડ્યું તો પત્નીએ એ જ મચકોડેલા મોઢામાં ભર્યા ચાના કુચ્ચા.
અરે તું આ ન્યૂઝ વાંચ જો. પત્નીએ પતિને રજાના દિવસે બહારનું કોઈ કામ બતાવતા પતિએ પત્નીને ફેંકી ઘર બહાર.
ઓહો હો, એના કરતા પણ ખતરનાક સમાચાર. પતિએ માત્ર ઘરકામ કરવાની ના પાડતા પત્નીએ માર્યો પતિને ઢોર માર.
આ જો, આવા સમાચાર તો તે કોઈ દિવસ વાંચ્યા જ નહીં હોય. પત્નીએ બપોરના જમવામાં ઠેકાણું ના પાડતા પતિએ પત્નીને આપ્યા છૂટાછેડા.
આહાહા, આમ તો જો, પતિએ છૂટાછેડા આપતા પત્નીએ પતિની સંપત્તિ પર માંડ્યો હકદાવો.
અરે મારી વાલી, તું તો સિરિયસ થઈ જઈ, હું તો તારી સંગાત મજાક કરતો હતો.
હા ઈમ જો જરા આગા પાછા થયા ને તો આ બધું તમારી હંગાતે થશે, ધ્યાન રાખજો. એટલે સાનામાના બેહી રહેજો.
જલપા, જો હું તારા માટે કેટલા બધા ગિફ્ટ લાવ્યો. હવે ડાચું ચમ ચડેલું છે? આમ તો કાયમ કહેતી હોય કે રોમેન્ટિક નહીં થતા ને મારા માટે કોઈ ગિફ્ટ નહીં લાવતા ને.
મારું નામ જલપા નહીં પારુલ હે.
જો મમ્મી, હું દુકાનવાળા છેતરી નહીં, હજારમાં એક ચપ્પલ લખેલું ને બે ચપ્પલ લઈને આવી.
હા, એ બીજા ચપ્પલ પર હજાર રૂપિયા લખવાનું ભૂલી ગયો હશે. એલા, મારા આયા પછી તમે કેવું જીવન જીવો?
હમ બસ જો, પેલા મોતથી જીવન જીવતો હતો ને હવે હપ્તા ભરીને જીવું. હેડ પારુલ, આંખના દવાખાને તારી આંખો દેખાડતા ઈ.
ના હો, મારે કઈ દવાખાને નહીં જવું, મને તો અસલ દેખાય હે.
હા તો તને તારી ભૂલો ચમ નહીં દેખાતી તાને? અસલ દેખાય વારી.
હેલો, શું કરો હો?
હા બોલ. બસ જો દુકાને બહુ ગરાગી હતી ને ત્યાં હાલ જ ઘરે આવ્યો.
હારી બધું છોડો સાઈડમાં. મેં તમને હવાર પંદર વાર ફોન કર્યા તો મારો ફોન ચમ નહીં ઉપાડ્યા?
એટલે મારા બાપ લોહી શું કરવા પીવે તું? આપણી હામી લાઈનમાં રમણ કાકા રહે કે નહીં, એમની વાઈફ રશ્મિબેન હે ને એ હવારના પરમાં ગુજરી ગયા, એટલે એમની અંતિમ સંસ્કારની વિધિ જોતો ને એટલે.
અચ્છા, એટલે હવે મારાથી વધીને તમને રશ્મિબેન થઈ જાય એમ ને?
એ મારા બાપ, આ ગાંડી ભાઈ, આ તો ગાંડી ના કહું તો બીજું શું કહું મારા બાપ?
ગાંડી કને કહો તમે?
ત્યાં હું કોકના મહાણીએ બેઠો હોય, તારો ફોન ઉપાડું કે કોઈના અંતિમ સંસ્કાર પૂરા કરું?
ઈ જી હોય ઈ, પણ તમે મારો ફોન ચમ ના ઉપાડ્યો પેલા ઈ કહો.
એ હા મારા બાપ, હા હવેથી ઉપાડી લઈશ બસ.
હા ઈ તમે ગમે ત્યાં હોય, તમે ગમે ઈ કરતા હોય, પણ જો મારો ફોન એક રીંગે ના ઉપાડ્યો ને તો તમારું આઈ બન્યું રે, યાદ રાખજો.
એ હા હા ને હા. બીજું કઈ?
બીજું શું હોય, તમે મને મારા પિયરથી લેવા ચમ ના આયા?
અરે તને ખબર તો હે કે આજકાલ ગરાગી બહુ હે સીઝનના હિસાબે, એટલે લેવા ના આવી કે તને.
તમે મને લેવા ચાણે આવશો ઈ કહો.
તું તો ગજબ હે યાર, લોકોની બૈરીઓ પિયરમાં રહેવા માટે એના ધણી જોડે બાજતી હોય અને તું તો પિયરમાંથી પાછી અહીં આવવા માટે મારી જોડે બાજી રહી છે. હજી આરામ કર ને બે ચાર દિવસ યાર.
ના, હવે હું અહીં નહીં રહેવાની.
અરે યાર સીઝન હે, હું તને નહીં લેવા આવી શકું, તો હજી રહે ને યાર બે ચાર દિવસ.
ના, તમારા વગર મને અહીં નહીં ફાવતું.
અરે જા જા જુઠ્ઠી, સાચું બોલ તારી માના હમ ખાઈ કે તું અહીં આવવાની ઉતાવળ ચમ કરે છે?
સાચું કહું, આ પંદર દિવસમાં બે ભાભીઓ, કાકી અને રહી જતું હતું ને તે પાડોશી જોડે બાજી લીધું, પણ તમારી જેવી જે બાજવાની મજા આવે ને એવી તો મને બીજે ક્યાંય નહીં આવતી. એટલે જ કહું કે મને લઈ જાઓ અહીંથી.
હે ભગવાન, તમે આ બાયડીના જન્મ જીવવા આલ્યો હોય કે બાજવા?
એ જી હોય, કાલ તમે મને લેવા આવજો, નહીતર હું કાલે એકલી બસમાં બેહીને આવતી રહીશ.
આ બાયડી ફટકે નહીં જીવવા દે. પારુલ હેડ, હું તને દવાખાને લઈ જાઉં, તને મટતું નહીં યાર.
મારે દવાખાને નહીં જવું, મને ઓલી ગોળી ઘરમાં પડી છે ને એ આપી દો, હું કરીશ ને એટલે મને સારું થઈ જશે.
પણ બે દાડાથી તું ગોળીયું કરે છે ને તને મટતું નહીં, તું બે દાડાથી મીઠું થઈને ફરે આખા ઘરમાં.
હવે મને મારા શરીરની ના ખબર હોય, હું ગોળી કરીશ એટલે મને મટી જશે. હું તમને આખી આખી રાત તાવ આવતો હોય તો હું તમારી વાહે ફરું અને તમે હું કોઈ એમ નહીં કરતા.
અલી પણ તને કહું તો હું કે દવાખાને લઈ જાઉં યાર,
નહીં કરું તમારે એક લીંબુ શરબતનું મેં કીધું તોય તમે નકરું લીંબુ નીચે લઈને હેડે આયા તોય તમને નહીં આવડતું.
પણ કહેવું જોઈએ ને તારે મને કે લીંબુમાં ભાઈ ખાંડે નાખીને લાવવાની, મને ખબર ના હોય હું કેવી રીતે બનાવીને લાવું યાર.
કઈ શીખવાનો પ્રયત્ન જ નહીં કરતા. તમને કેવું લાગે કે હું તમને બધું કામ કરાવરાઈશ એટલે કઈ કરતા નહીં તમે.
હે ભગવાન,
તાણે ખીચડી ખીચડીનું કીધું તો આ ખીચડી તમે બારી નાખી, અમારે એ બારેલી ખીચડી મારે ખાવી પડી.
અલ્યા મારા બાપ, હું મારે બને એટલો ટ્રાય કરું હું તને દવાખાને લઈ જઉં યાર, હેડ ને યાર.
મેં તમને કીધું ને મારે દવાખાને નહીં જવું, તમે હું કહું એમ કરો.
હે ભગવાન, આ હે ને ભાઈ હે ને તું અહીં ઘરે પડી રહી ને આખું ઘર દવાખાના જેવું લાગે.
તમ તમને કશું આવડતું નહીં, તમે હુઈ રહ્યા હોય તો હું તમને એવું કહું તમારા માટે હું ચેટલું ચેટલું કરું.
એટલે મારા બાપ લાય હું પગે દબાઈ આપું, શરીરે દબાઈ આપું, પણ તું દવાખાને હેડ ને તો પ્રોપર દવા થાય નહીં યાર.
મારે દવાખાને નહીં જો, તમને કીધું ને હું તમે કહો એમ બધું કરું અને તમે મને દવાખાને જ લઈ જાઓ.
પણ એ ગુલાબી કલરની ગોળીઓથી ના મટે તારો ભા, પ્રોપર દવા લેવી પડે વાયરલ હોય ને તો.
મટી જશે. મેં કીધું લાવ લેતા આવજો તમને ગોળી.
હે ભગવાન, આ બઈને જે રીતે સમજાવી મારે.
હું આખા ઘરનું કામ કરું, બધાનું, તમે બધા કોણ એમ કરું, ઊભા પગે રહું ને મને તાવ આવે ને ત્યારે તમે બધા આવું જ કરો.
એટલે પણ કહું તો શું કે હેડ દવાખાને લઈ જાઓ, હેડ ને મારા બાપ, તું આવતી નહીં પછી મારા ઉપર વેમ કરે પેલું.
મારે ઘરે બેઠીને મટાડવાનો હોય, પછી દવાખાને લેજો તો ઘરે કામ કોણ કરે? પછી બાટલો ચડાવે અહીંયા જઈને.
હે મારા બાપ, હું મારી બેનને બોલાવી લઉં હું ને બને કરશે બધું ઘરનું કામ, તું પણ આ તું હમી થઈ જા મારા બાપ.
પછી પછી ડોક્ટર અહીંયા જાય ને તો મને ખબર જ છે, ડોક્ટર કે રોકાઈ જાઓ રાત, તો મારે તો ઘરે જ કેવું બધું થાય અને તમને તો કશું આવડતું નહીં.
હે ભગવાન, હું મારી રીતે મારું કરી લઈશ, તું દવાખાને હેડ ને મારા બાપ.
તો કોઈ દિવસ કરો તમે, શીખવાનો પ્રયત્ન નહીં કરતા જરાય.
પણ ખીચડી બનાવવાનું ટ્રાય કર્યો, થોડીક બરી બરી જઈ એમાં હું શું કરું પણ?
એવું નહીં કે આપણે થોડું થોડું શીખીએ તો આ હાજા માદા હોય ને ત્યારે કામ આવે.
એ મારા બાપ, અને હે ને ઉંદરડા મારવાની દવા લઈને જ પીવડાવી દેવી પડશે.
જો હે ને, જો ચેવું બોલો હો તમે,
પણ તને દવાખાને લઈ જાવ તારે દવાખાને નહીં આવું, બે બે દાડે પેલી ગુલાબી કલરની ગોળીઓ ઘર ઘર કરે.
તાવ આવ્યો એના ઉપર આટલું બધું ખીજાવાનું હોય?
એ મારા બાપ, તું તારમાં કંકાસણી હે, હોય જા ને મારા બાપ, હોય જા, હોય તને ઉઠાડી તું લે, ગુલાબી કલરની લાવવાની હે ને.
હા
એ મારા બાપ લાઈ.
હે લા, તમે કોઈ દિવસ વિચાર્યું છે કે મારા લગ્ન તમારા હંગાત ના થયા હોય અને બીજા કોઈક હંગાત થયા હોત તો?
મેં કોઈ દિવસ કોઈનું ખરાબ વિચાર્યું જ નહીં. બૂચ મરે જતી ના તો.
હા, રીલ જોઈ જોઈને થાકી જઈએ, હવે થોડોક આરામ કરી લઉં.
વાહ ભગવાન વાહ, આખા ઘરનું કામ હું કરું અને થાક તમને લાગે. વાહ, શું તમારી ઉદારી.
ભાવેશ, કઈ વિચારો હો તો હરખી રીતે પગ દબાવવાનું કરો ને.
હમ હમ.